એ મારો ટોટલે બેઠો રે મોર ક્યાં બોલે
હો બા, એ બા, અંગો જાવું હે.
હો. અલા એ પેલા રમવા જવાનું હે.
ના, પેટમાં દુખારું હે.
દબાઈ રાખ.
નહીં, નેક જામ કર્યું હે.
અલા તારી પણ ખરાબ દાડા હેડે રહે.
ભલે આ તેમાં તમને હા કરવા હું મને મને બીક લાગે હે.
તો પણ દબાઈ રાખ આજનો દાડો હવે.
ના, તમે હેડો ભેગા.
જાવું જ પડશે.
હવે
અલા ડોશી વાટ જોઈ બધી.
ભલે જોતી હેડો ભેગા, હેડો તમે, હેડો ભાઈ.
તો સીમાએ ઓછી ખાતા હોય તો પણ.
બા, સીમા નહીં ખાધી, ઓલા મરસા ખાધામાં થઈ ગયું હારી બધી.
હા હા. અલા એમ તમે હો આમ રમવાનું હાથ તો હવે.
તમે હેડો પેલા ભેગા, કાંઈ કાઢો ને તમે આપણે તરત આતાર શું.
પણ તરત તો આમ બે તરત કૂદી જવાનો.
ઓવે તારથી તરત કાંઈ ગાતાર શું.
હારો હારો ડબલું ભલે ડબલું ભલે.
હેડો તમે ભેગા ખાલી હેડો.
હો અલા શું હે પણ આ પણ રમવા દે પણ.
બા, ધોડો ને, ધોડો ને, પડે ધોડો. નેક જાઉં, નેક જાઉં થાય હું.
અલા પણ આ
બા, હવે નેક જાય મારે જાવું.
અલા પણ આ નવા દાડા હે ને તું દાડે જઈ આવતું હોય તો.
હું અત્યારે જાઉં, અત્યારે લાગે આને શું નક્કી ચાલે, ગમે તે લાગે હતું.
હા તો ઉપર ઉપર આમ જા.
આને બે જુ જતા ના હતા
હારું જા. હો અલા નહીં જવું પણ ઝડપ રાખજે તું.
તરત આવું રહો.
હો હો.
અને થઈ ગયું લે,
અલા શેટુ બે.
બસ આટલે હવે બીક લાગે મને. બા, લગતે આવો ને.
હા અલા પણ હવે બસ હાલશે હવે.
હા, એટલે બે લગતે
અલા એ ઉડા છાંટા ઉડા તું તો.
ચો સાટા ઉડે ફોટું.
અલા પણ તે તો કરી હો. આ બુડા આમ જો અમે
તો બા હેડો ને ફોટો.
ઝડપ રાખ એ, ઝડપ રાખ. તો ઉભો રે લા.
કઈ નહીં, હેડો તમે.
ઝડપ રાખ તે.
હવે હેડો ના, ખાઈ ખાઈ એમને હેડો, ખાઈ ગાડો.
અલા અલા એ
અલા હેડ ને ડુઓ નકામ ને તમારી કોણ ઝાડ લાગે ને.
અલા આને શું થયું આને?
અલા હેડ ને વળી તું જાવ હોય રમવા જાવ વાંચતો.
અલા તો આને
એટલે આપણા આપણે હેડ નહીં હોય એમને વળી થઈ ગયું હોય એમને.
અલા તારો બા શું? અલા એ પડે અલા હાર. અલા એ તું તો આવ છો આમ કરે નહીં મારવે.
અલા એ હેડ ને ઘરે.
હારું હેડ.
નહીં આબુ મારે,
આ ચમામ વાત કરે તું?
માર નહીં આબુ, જા.
રે તો હું જવું રહું.
માર નહીં આબુ, જાઓ તે માર નહીં આબુ,
અલા આની તો આટલામાં જ ફાટે, મારી તો આખી આમ આગળ જબર ફાટે છે. હારું હેડ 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 હવે.
માર નહીં આબુ
અલા હેડ ને હવે, હેડ મજા છે રમબરે હેડ.
તો રમવા મને લઈ જવું પડશે.
ઓ ઓલા અરે હા રામ બોલે તો નહીં અરે, પણ આ કદાડા જેમ ચમ હેડે હારી.
હો
ઓય ઓય
હે
તમામ હેડે
હેડો મેં હેડો છે મેડે મારી હેડવાની સ્ટાઈલ આ તો
હારે ડોશી વાટ જોઈ રે. હેડ મેટ
હાથી હેડો નો
એમ ચાળા હારા થયા લાગે હો. ફૂફલે ફૂફલે લઈ જાવ પણ મેળ તો નહીં આ બધે યાર. હેડો અલા
મેં આડે મેં આડે મેં આડે ના કેમ
તારો બા હું
ઈ બા મારા બા નથી. મેં આડે મારા બા કોઈ હેડી આ ગયો વે ચાહે મારો બા થાય
અલા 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 અમને લુગડા મેલા કર્યા તે હો.
હેડા
અલા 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 એ અલા એ મારો હારો તો આ તો વાંદરાને કુરછડે હો. અલા કોઈ તાર કાકો નહીં છોડાવે તને. અલા એ આ તો પણ હાવાનું તો કરી હો, આનો તો બૈરા જેવું કરે આ તો. અલા એ આ ઉતર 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 હેડ ચોક લે લે હેડ.
આજ તો મોડું થઈ ગયું મારા. હા, નવરાત્રી પેલા ભાઈબંધ બધા રોકાઈ રોકાઈ બાર વગર દેતા હવે કોઈ હોય નહીં તો સારું હો. જવું પડશે તારે કટર ને કે વાત જોઈ જોઈને થાકી જવાનું હોય.
અલા એ
શું હોય?
આમ જા આમ તારે તારે
અલા આમ આવ તું વેરસી ફૂલ ફૂલ.
શું હે?
અલા આને શું થયું હે? પેલું મને ચાનો માર માર કરે રો રો કરે બૈરાની જેમ હો.
વજુદ નહીં ને કોન્ટ્રા બોર્ડર પગ નહીં આવી ગયો
તમે જુઓ અલા તું
જો.
અલા એ ઉપર અલા એ સાડો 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 શું જોઈએ તારે?
સાચી વાત. બસ બસ, સાનો રે સાનો રે. શું
જાડે જાઓ ભાઈ
ચાખા લાગશે પેડા.
લઈ જાડો મને તો બેડો
અડધી રાતે ચાહી લાભ આવે. એટલે વેરસી મગજની તકલીફ લાગે હો, મગજના દવાખાને લઈ જશો તો?
હા, મગજને નહીં, ઓલા ભુવા આગળ લેતા જાય રમણ ભમણિયા તો.
ના રે કરી છે કમ્પ્લીટ,
ઓકે ઓકે, એક નંબર.
પણ અહીં પર લઈ જઈશું, મને બીક લાગે હવે.
અરે હું હું ભેગો તમારે આવે છે, મારે શેતર રાજ બંધ રાખવા બીજું શું.
હારું.
હડો ના રમવા જાવું હે.
પણ હું આવતો હતો ને એમ રમતા રમતા ફૂદડી મારી નાખતો, મારી મારી ફૂદડી મરાવે.
હાઈલી નહેર્યો હાઈલી.
અરે એકસો વીસ ઝડપ થયો. એકસો વીસ એનું હું શું કહું, હું આમ ગયો ને પેલા એના કન અરે ઈ રમતા રમતા ફૂદડી મારતો હતો, અરે મારી મારી ફૂદડી મરાવે મારો હારો.
સાચી વાત હો, આપણે ફૂદડી માં નાખશે આજ ધન તો.
એટલે કીધું ખાલી ફૂદડી મરાવી દે, એક એક વખત જો ફૂદડી મરાવી હે હે ના રમતા હોય તો એને શીખવાડ દે.
ઉઠો, ખરાનો વગડાયો છે પેલા, ઉઠજો.
ઓ bhuvaji, bhuvaji,
એટલે શું હે ભૈયા?
એટલે આને શું થયું કે ખબર પડતી નહીં.
એવું હે?
ઓય, આ શું થયું ખબર?
હા
પેલા એ કે મારે જાવું હે ખરામાં, તે હું હારી ગયો.
હમ હા
તે રમતો રમતો કુદડી મારતો ગયો, વાર્તા એને કુદડી મરાઈ મને.
હા ના હોય,
તાર શું તાર શું થયું જુઓ ખરા, આમ રૂવે ઘડી ઘડી અમને ઓછી જોયું તમે.
પણ તો તો વરગાડ જેવું હશે. પણ ભુવોજી, હું ચાના ડેકલા વગર પણ ઉઠતા નહીં. ઉઠાડું?
માતા બાતા નહીં હે ને?
ના ના, તો હાલ નામી ના
હા, તો આડું કરતો. હા ભાવ રૂવે ઘડી ને ઘડીએ પેલું મને બીક લાગે.
સરખું કરજો ને, કા ધોળી છે પાછો વરગાડ નું નક્કી નહીં.
હમણાં રૂવે છે, તમે જો, મને તો બીક લાગે હો.
ઉઠાડું?
ચાલો
જગાડું જગાડું યાર, ડાકલું વગાડું. એ મોગી માતાના ભુવા, તમે ઉઠો, રામભાઈ કેસ આયો છે, ઉઠો. કંટાળે હું તો ઉઠતો જ નહીં આ ભુવો ભોંડો. હું તો બેઠો.
અલા એ ભાઈ, એ આમ.
એ ઓલા હા હમ હમ
એ પાવરિયા, આ bhuvaji શું કરે આ?
ડાબી મોઢું એનું મોઢું જોયા વગર કશું નહીં કરે. પેલું એનું મોઢું જ જુએ છે.
હમ.
મજા
તમે કેમ આવો bhuvaji?
એ આયો એટલે એ આયો.
પણ જુઓ તો ખરા કાક. અલા એ એ પાવરિયા,
એવું કે મજા.
અલા એ અલા પાવરિયા, ઉગાડો હવે.
એ ભાઈ, હવે ભલા શાંત રાખો. ગાંડો થઈ ગયો શું?
ખબર.
હા, ગાંડો થઈ ગયો લાગે. હમ હો,
એ ગાંડો નહીં છે પણ મને ગાંડો કરશે એ હો.
વળગું લાગે ખરા માં. હા, ખરા માં વળગું લાગે.
હા, તમે જોઈ લો ને, તમે જોઈ લો ને, તમારું નામ બહુ મોટું હે ને.
હા, પાટ નાખો પાછો તો.
લે પાવડિયા પાટ નાખ પાટ.
હા
હવે ભાઈઓ જોઈએ આનું બરોબર ને? એક ફેરામાં એક દાણો આવે આપડે કેવું
હે હે
હે હે
હે ને?
એ હો ભુવાજી, હા ભુવાજી, વાહ વાહ વાહ.
અમા એ માતાજી પૂરું કરજો.
આ ભાઈને ખરાબ લાગી ગયા આગવા.
સાચી વાત હો.
હમ થઈ ગયા તા.
હું લઈ ગયો.
આમાં બે દાણા આવે કેવું કઈક
હે બે હો.
બે છે હો, બે હે બે.
હે ને? કોંડેરામ પગ આવી ગયો ભાઈનો.
કિયા
આ ભૂતનો.
ખરામાં ઓલી મંગોળી બીવરા એ બાજુ.
હમ હા, એ મંગોડી બીવે ને એને ઓલી બાજુ હમણાં એક ડોહો હે ને એને વર્ગર કાઢી ના હમ.
હા હા,
તો ડોહો જ નહીં હોય છે નાની?
હા, એ જ હોય.
હે આ તો મને આ હામાં પડ્યા હતા.
હમ એમ
હું જાતો તો શેતર તે કે હેડો કે શેતર જાઓ, આ કેમ આમ કરો આ રીત રાખે.
હમ બા ડોહો ગાંડો હતો એ વર્ગર જે વર્ગે ને
બસ ઈ જ થાય છે, ગાંડ જેમ જ કરે આખો દાડો. જુઓ હવે સાચી વાત હો.
ત્યાં બરોબર થઈ ગયું એકદમ. હમ પાવડિયા
હા તારે વગાડ વાળો તા.
બે હુગર.
હું તો આજ બેહવાનો હો.
હા
હું તો આજ બેહવાનો નથી ઉઠે બેહવાનો.
હુગર હેઠું ઉતર ને
એટલે હું કોઈને બાપથી નહીં ગયા તો તું શું હે?
ઉતર. ફૂલ આવ્યો હે.
તારે શું હે?
હા તું જમાયો
તારે શું હે? ખાવા આવ્યો હું ચલ.
શું ખવાયો?
પેંડા.
હમ
હવે
નહીં મોહનથાળ જે હતા તો લાવી દ્યો.
હું તો પેંડા જ ખાવાનો હું.
તાર કાકે ની ભરે પેટા.
ભલે જ ના ભાડ્યા હોય.
ભુવાજી હું શું કહું, બાલ મેંદો મન મોટા કરે એટલે બીજું પકડો.
હમ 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 તો પંચવાળો
હા ભુવાજી.
હા ભાઈને ખરા મહિને જ વર્ગી હોય અને બાધા મેળ પડતો હોય તો પાંચ દાડાની બાધા હાલ દઉં.
હમ હમ
જો જપી જાત
માપે રાખો ને, અમારે માપે રાખો ને, થોડાક બે દી આમ કરી નાખો ને.
ભુવાજી જાર વટાય
પણ પાંચ દિન રાખવી પડશે બધું, તમે નહીં સમજતા.
આગળ પાછું કરો ને થોડું.
કારણ કે આપણે પાંચ દીમાં કઈક ખબર પડે, સમજ્યા?
પણ હું શું કહું,
શું હે પાવડિયા તારે? હા
પાંચ ડડા રાખશો ને ખબર તમને પડશે અને મને પડશે.
હમ હા હમ
જાર ભરી જશે તો
કઈ વાંધો નહીં આવે તમારા છોકરાને, બધું વાંચે જયારે વાંચે એને ભૂતને હું બાંધ દઉં પાંચ દાડા.
હે
હા, છોકરો તમારો હતો એવો નવો થઈ જાય.
એમ તો વળી તો ભૂડું થોડું આગળ પાછું કરો.
હા
તો આપણે દોઢ દાડાની રાખીએ, બરોબર ને? બરોબર ને? તો આમાં એક દોઢ આવે તો વગર વગર સર વગર વગર. એ
ખમા.
તમારા પંચવાળો ને હા શું કહું લે? હે
હા
કદાચ આ ડોહો વર્ગ્યો છે ને કેવા ચોકડીયા વર્ગ્યો છે લે.
બોલ માતા બોલ.
હે હે લા તમને ના ખબર પડે લ્યા કે હું આને લગતે બિહારું.
હમ
હે તમારો આ જપી જાય દોઢ દાડા માટે. હેલા એવું કહું હું જપી જશે આ દોઢ દાડાની બાધા લઉં.
ભલે ભલે.
હે
ગેરંટી આલો ને?
હા ગેરંટી આલો, દોઢ દાડો કદાચ જપી જાય તો બે દાડા ના થવા દેતા અને આવજો હોય પાછા.
હમ હા હા
તમને કાઢવું પડશે ને કે ડોહો પૂરો સોહી લેશે. હા
તમે ગાડજો ને કે એમાં તો ગાંઠી હવે.
હા હા હું કાઢીશ. હા
પાવડિયો કાચો લાગે,
પાવડિયો પાવડિયાનો હે.
બરોબર ડેકલું વગાડતો નહીં ભાઈઓ.
ના
બે એકલાના પડદા હમણે નવા નાખાય, ફાટી જાય તો ઉડે આવે.
વાંધો નહીં.
અલા ભુવાજી તમને ભાઈ શાંત પડી ગયો.
હવે હું એને શેડો ફેરવી લઉં માથે, બરોબર? અને દોઢ દાડા પછી
હું હું શું કહું, રોજ ડોશીમાં છેડો ફેરવું પણ નહીં શેર થતા.
ના
એવું હોય? છેડા છેડા ફેરવાય?
ઘણો ફેર હોય ભલા માણસ.
હકા બાજુ
હા ભલે તો શેડો ફેરવી નાખું.
હા ફેરવી.
પણ bhuvaji ધોતિયાનો ફેરવો
ભલા માણસ ધોતિયાનો ના ફેરવાય.
એવું હે?
હું હોય
હારું હેડો
એટલે હું શું કહું ભુવાજી, આમ તો વાત તો સાચી છે, તો ઊંચાનો છેડો તમે ફેરવો ને તો પગમાં રહે, અને તમે આના ફેરવશો તો માથે રહેશે.
હમ હા તો એને આ જ રાખવાનું હોય પકડી, પગમાં તો ચાલે નીકળી જાય.
એમ એવું હોય?
હા
અલા હવે ભુવાજી પેલું જીવ બરે મને.
હા તો એમને ના નીકળી.
એવું હોય?
હા
ભુવાજી હરવે.
બસ બસ જવા ને અગ્નિજી.
અલા ભુવાજી બે હું છોડો ચાલે
હા ના ના તમને તો સોળ છે હવે પાહું.
એવું હે?
એવું
હવે આને મેં બાંધ દીધી છે બરોબર.
હમ રો
ના ના બોલા બાત પણ ને આકરી જાહેરું બરોબર ને.
હક્કા હક્કા મારો તમે, હક્કા મારો એને જાય નહીં જઈ બરોબર.
હમ
હવે મને દોડ
દોઢ દાડો થાય તો સારું છે, બાકી બે દાડા પૂરા ના થવા દીધા.
હમ
અને આ અરે આ લેતા આવજો ને પાછું ઉપર છે અને અને
એટલે ભુવાજી જાય છે? ઓરે ભુવાજી. હા
ના ના લાવ.
પાછું ઉપર છે ને તો તમને હેરાન કરશે, બીજું કઈ નહીં.
હોવે હોવે
શું કેવું ભાવજે?
વાત સાચી, વાત સાચી.
હા અને કોઈક પાંચ જણા લઈને આવજો રા.
એવું કરો ને.
હોય આને એકલા ના લઈને આવતા, પણ યાદ રાખજો હવે તો.
હા નક્કી રોડ દાડો
બા આ બધું શું માંડ્યું તમે?
હા દોઢ
આપણે રંગવા થઈ ગયા
એ બટા એના જેવા પ્રતાપ હે બધું.
જમ
હોવે.
એ મને મતા ડોશી ખુઈ અમને રમતા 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 તો
દાણા ખાવા લાયા
હા ના બટી રો ખરે
ના
તારે
રો ખરે કોણ કોણ પડવાનું?
ઘડીક બે તો ખબર પડે.
કઈ નહીં તો આપણે પોંખ થઈ ગયો તો ને એના ઘઉં ખાવા થઈ જાય.
એવું છે?
હોય
શા આ તો કાસા હે
એ તો કાસા જોડતા આવી જાય ને.
હું શું કહું બટા?
બુવારી ગાંઠ વાળો ગાંઠ તો જોઈ હતી ને
એ બટા,
ધોઈ દે
એમ.
હે બટા, ઓય બટા, આ કાચા હે તો તું જ્યો તચ્યો ને રે.
ખબર એટલી તમારે તો. હા
પાવર્યા આ તો બંધી ગયો પણ દોઢ ના જ દે બરોબર ને.
હા હા તો નાખો, દોઢ નાખો, હેડો દોઢ નાખો.
દોઢું ના આડે પર
ના
ઘણો પાવર્યા
હે હો
હે
હે ભુવાજી હોય
હે ને.
હા હે ઓ
જાઓ તમે તો આ કરો.
હે ભગવાન હો દોડ
આ ભૂત જેવો તો પણ તમે એને ખોટો અગવા લઈ ગયો.
પણ વાંહે પડી ગયું, મારે નતું જવું કઈ.
હા
પણ હવે શું કરીએ તો હવે ક્યાં જાઉં?
નેકળ્યું કે નહીં નેકળ્યું? સારું બંધાણું કે નહીં બંધાણું? કેમ આવડત કરે છે?
બા ઘરે હારા તો
અલા ભાઈ જાને આમ એને એક તો બહુ ઓલી રાખે માર માર એક તો દાણા જોવા.
પાટ વાલો પાટ વાલો બધા લઈ લો પાટ નો.
વાલો લા પાટ લો પાવરે ગણો
હે હે
હે હે
હે ને
હે
હા
ના ઘરે હો જુએ
બસ બધા હે ને ખબર નહીં પડતી આવે દાણા જોવાના પાઠે.
હમ
અમારા ભુવા તો મોટા મોટા કાઢ નાખ્યા, તો નાનું હે.
ભુવાજી તમે બુડો હરવે મારો, હવે સહન નહીં થતું મારે.
હા બંધ હતા હગવા શું લેવા લઈ ગયા હતા.
હારું તો જાવ તો છોકરાની વાત હે એટલે ખાઉં હું.
બાકી તો અમાર પાવરે જેવો તેવો નસ એકલો કાઢ નાખે ઉના હોય તો એના જોડે જાજુ ખાલી તમે
પાવરી તો હે હો, બાકી વગાડી જબર ફાડા પાડ નાખ્યા.
બા અડો રમવા જાવ હે.
લાય પાવરિયા લાય ઘડીક તારે એક ઝલક થઈ જાય તારે.
હે રમવા જાવ હે.
તમે
મારે રમવું
આ રમી લેશો
અય નથી ઢોલ વગાડતો માં તને ધોણા હું ઘડીક પાઠ માંડ્યો એટલે મેડમ એ
અલા તો અલા એ
પાવડે
તો આપણે રમવા જવાનું છું ને.
લો લો અલા ભૂડું તમે તો મારા રાગે ચડ્યા તા હો.
દત લે પાવરિયા તારે હટ તારા હટ.
વગાડો તારે.
ઓલો અમારો વિપુલ ભાઈ
હો
પંચને ખમા ભાઈ.
હો, ખમા ખમા.
એ માતાજી ખમા.
ખમા માં ખમા.
એય એ બેટા, પગે લાગ, ઝાડા મટી જાય.
ખમા.
માર આ ટક.
ખમાને મજા કહું ભાઈ, ખમાને મજા કહું, પંચને મજા, ખમાને મજા.
હોટમાં હલજમાં.
હા.
હો, ખમા.
સી આઈ.
લા મૂંગી આઈ, મૂંગી.
મામા ખમા.
હા.
અલા મૂંગી આઈ.
હો, આપણી માતા હો.
ખમા ખમા બા.